ચલો મહાનુભાવો, સ્વાગત છે આપ સૌનું Target GPSC YouTube ચેનલમાં. હું harshal જૈન સર સ્વાગત કરું છું. મારો અવાજ આપ લોકોને જો ક્લિયર આવતો હોય તો એક નાનકડું કન્ફર્મેશન આપી દો, જેથી કરીને આપણે આપણા આજના આ ઇન્ટરેસ્ટિંગ સેશનની શરૂઆત કરી દઈએ. Am I audible, visible? Yes, comment બોક્સમાં એકવાર કોમેન્ટ કરી દો. અને આપ લોકો આ સેશનમાં 6:30 વાગ્યાના ક્લાસમાં રેગ્યુલર આવો એવી હું એક્સપેક્ટેશન રાખું છું, જેથી કરીને આપ લોકો શું છે કે આ સેશન ભરીને તમારી આવનારી પરીક્ષાઓ છે એની અંદર સરસ માર્ક્સ લઈને આવો. તમારું ક્લિયરન્સ થાય એ જ મારો ગોલ છે. યુટ્યુબ ઉપર જે કોન્ટેન્ટ આપું છું એ કમ્પ્લીટ સિલેબસ વાઇઝનો મોક ટેસ્ટ રાખતો હોઉં છું તમારી માટે, જેમાં હું તમને question answer series test wise કરાવી રહ્યો છું અને એની થિયરી પણ જોડે જોડે કરાવી રહ્યો છું. તો આપ લોકો આ સુવર્ણ તકને ના ચૂકશો. આજનો આપણો જે પહેલો સેશન છે ગુજરાતના ઇતિહાસનો, બરાબર? ગઈકાલે મેં તમને કરાવ્યું છે બંધારણ, બરાબર? બંધારણ મેં તમને ગઈકાલે કરાવ્યું તો તમને યાદ હોય તો, ભૂલી તો નથી ગયા ને ભાઈ? બંધારણ મેં તમને કરાવ્યું છે, તમને ખ્યાલ હોય તો તમારે દરેક વિદ્યાર્થી મિત્રો ગઈકાલનું જે સેશન છે એને જોઈ લેવાનું થાય છે, બરાબર? યસ, ઓકે. તો કોઈ પણ મિત્રો ચૂકશો નહીં એ ક્લાસને જોવાનો. આજનું સેશન છે આપણું સિંધુ ખીણ સભ્યતાના સ્થળ અને ગુજરાતનો ઇતિહાસ જાણવાનો સ્ત્રોત. મારું નામ harshal જૈન અને 6 વર્ષ કરતા વધુ ટીચિંગ એક્સપિરિયન્સ history અને મેથેમેટિક્સમાં અને 5.5 વર્ષ કરતા વધુ teaching experience reasoning, constitution, art and culture of ગુજરાતમાં છે. અને Gpsc એસટી બે વખત ક્લિયર છું, બે વખત મેઇન્સ આપી છે અને ICICI bank, HDFC bank PO job letter સાથે ક્લિયર છું, બિન સચિવાલય office assistant preliminary examination clear અને તલાટી કમ મંત્રી 1392માં પીએમએલ રેન્ક સાથે ક્લિયર છું. અમારું ક્લિયરન્સ અને ક્વોલિફિકેશન છે જે આપ લોકો અહીંયા ચેકઆઉટ કરી શકો છો, રાઈટ? યસ, તો દરેક વિદ્યાર્થી મિત્રોએ ખાસ આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું છે. પ્લસ અમે તમને શું આપે છે ફ્રી ઓફ કોસ્ટ, અહીંયા યુટ્યુબ સિવાય બી અમે તમને અમારી એપ્લિકેશન સરળ પાઠશાલા ઉપર ફ્રી test આપી રહ્યા છે, ફ્રી પેઇડ test પણ આપી રહ્યા છે ફ્રીમાં, અને ફ્રી પીડીએફની અંદર તમને બધી જ પ્રકારની પીડીએફ આપણે યુટ્યુબ ઉપર જે પણ ક્લાસ લેવાય ત્યાં અપલોડ થઈ જશે. પ્લસ આપણી ટેલિગ્રામ ચેનલ harshal જૈન સરમાં પણ એ અપલોડ થઈ જાય છે. ગઈકાલની પીડીએફ મેં તમને મોકલી આપી છે, બરાબર? એટલે તમે તમામ વિદ્યાર્થી મિત્રો સાથે ખાસ ચેકઆઉટ કરી લેજો ભાઈ. ઓકે, વાત કરીશું આપણે આગળ તરફ. યસ, એક આ વસ્તુ છે દરેક વિદ્યાર્થી મિત્રો એક ખાસ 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 આ ફેનકોલ એપ્લિકેશન છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, કોમેન્ટ બોક્સમાં પણ લિંક તમને મળી જશે. દરેક વિદ્યાર્થી મિત્રોએ ફેનકોલ ડાઉનલોડ કરીને એઝ અ યુઝર તમારે સાઇન અપ કરવાનું છે, બરાબર છે? જેથી કરીને આપ લોકો મારી સાથે ત્યાં ફ્રી ઓફ કોસ્ટ જે છે, બરાબર, એ વિડીયો કોલ થકી તમારા તમામે તમામ ડાઉટ્સ છે એના સોલ્યુશન લાઈવ લઈ શકો છો મારી સાથે. તો ડેફિનેટલી અહીંયા પણ તમે જોડાઓ, કારણ કે આ પ્લેટફોર્મમાં પણ તમારી માટે ઘણું બધું નવું છે, તો ડેફિનેટલી તમને એ છે ને વસ્તુ કામ લાગવાની જ છે, એમાં કોઈ બેમત નથી.
ઓકે, ચલો ભાઈ, પહેલો ક્વેશ્ચન છે તમારી સામે, ઊંચી ડોકવાળી બરણી છે તે ક્યાંથી મળી આવી છે? ઊંચી ડોકવાળી બરણી છે તે ક્યાંથી મળી આવી છે? ચલો ભાઈ, સ્ટાર્ટ કરી દો આપણે. દરેક વિદ્યાર્થી મિત્રો આન્સર આપવાનું સ્ટાર્ટ કરી દો ભાઈ. ઊંચી ડોકવાળી બરણી છે તે આપણને ક્યાંથી મળી આવી છે? જુઓ, રંગપુર, લોથલ, ધોળાવીરા, શ્રીનાથગઢ, આ બધા સ્થળ છે ગુજરાતના સિંધુકીન સભ્યતાના સ્થળ છે. આના સ્થળની વાત કરું પછી આન્સર ઉપર આપું છું. શ્રીનાથગઢ એ રાજકોટની અંદર આવે, ધોળાવીરા કચ્છની અંદર આવે, લોથલ અમદાવાદ, રંગપુર પહેલા સુરેન્દ્રનગર કાઉન્ટ થતું હતું, હાલ અમદાવાદ કાઉન્ટ થાય. બરાબર? તો આને આ જગ્યા આપણને ખ્યાલ હોવી જોઈએ ભાઈ. માત્ર એવું જ ના જોઈએ કે ખાલી પ્રશ્ન તૈયાર કરવાનો, પ્રશ્ન બધું તૈયાર કરવાનું, જોડે જોડે બધું આપણે પ્રિપેર કરતા રહેવાનું, એટલે આપણને વાંધો ન આવે. સમજો બધી વસ્તુ આપ લોકો ખાસ અહીંયા, રાઈટ? તો મેં તમને જગ્યા કહી દીધી કે ભાઈ કઈ કઈ જગ્યા છે ત્યાં આવેલું છે, રાઈટ? પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, મિસ્ટેક તમારી ના થવી જોઈએ. ઓકે ઓકે, પછી આ ક્વેશ્ચન છે ઊંચી ડોકવાળી બરણી. એમ તો બે ટાઈપની બરણી મળી આવે, એમાં ઊંચી ડોકવાળી જે બરણી છે એ તમને ક્યાંથી મળી આવી છે? તો ઊંચી ડોકવાળી બરણી છે આપણા શ્રીનાથગઢ. શ્રીનાથગઢનું એક અન્ય નામ છે રોજડી. તો રોજડી શ્રીનાથગઢ રાજકોટ ખાતેથી મળી આવ્યું છે ઊંચી ડોકવાળી બરણી. એટલે આવા ટાઈપના ક્વેશ્ચન ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં પૂછાઈ જાય તો તમે લોકોને આવડવા જોઈએ આ બધા પ્રશ્નો. ઓકે, ગુજરાતના દસ્તાવેજી ઇતિહાસ કાળ કયા કાળથી શરૂ થાય છે? સોલંકી, મૌર્ય, મૈત્રક અને ગુપ્તા. ચલો ભાઈ, આન્સર આપવાનો પ્રયત્ન કરજો દરેક વિદ્યાર્થી મિત્રો, ચૂકશો નહીં. જે પણ વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે આ સિરીઝ ચાલી રહી છે એ વિદ્યાર્થી મિત્રો બેક ટુ પેવેલિયન આવી જાઓ, અધરવાઇઝ પેવેલિયનની અંદર પણ જગ્યા નહીં મળે. હું તમને ક્લિયર કટ જ કહું છું, ખોટું નથી કહેતો આ વસ્તુમાં. એટલે રિક્વેસ્ટ you કે તમે લોકો જો આની અંદર બરાબર તમારા એક્ઝામની અંદર તમારે આ બેસ્ટ રીતે પ્રિપેરેશન કરવી છે, મોક ટેસ્ટ તમારે કરવું છે, તો અહીંયા તમારે આવવું જ પડશે, કોઈ છૂટકો બીજો છે નહીં. ભાઈ દસ્તાવેજી ઇતિહાસકાળની જો વાત કરવામાં આવે તો ભાઈ મૌર્ય કાળથી દસ્તાવેજી ઇતિહાસકાળની શરૂઆત હતી, કારણ કે મૌર્ય કાળ પહેલા છે ભાઈ એવો કોઈ રાજવી નતો કે જે અહીંયા પ્રોપર દસ્તાવેજી ઇતિહાસકાર સ્થાપી શક્યો. તમને ખબર છે નંદવંશનો છેલ્લો રાજા ધનાનંદ હતો અને આ ધનાનંદને ભાઈ આપણા ચંદ્રગુપ્ત મૌર્ય હરાવીને ગુજરાતની અંદર પ્રમાણિત ઇતિહાસની પણ શરૂઆત કરી હતી, બરાબર? તો આ મૌર્ય વંશ આવે, ધ્યાનમાં રાખજો, જેની સ્થાપના ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા છે તે કરવામાં આવી છે. ચાણક્યની મદદથી છે તેમણે નંદવંશના છેલ્લા રાજા ધનાનંદ છે એને હરાવ્યા હતા, બરાબર? કમ્પ્લીટલી એમને હાર આપી હતી. તો આપણે આ બધી વસ્તુ પર ફોકસ કરીશું, ખાસ એક્ઝામની અંદર આપણને પૂછી શકીએ એવા પ્રશ્નો છે. નેક્સ્ટ વાત કરીએ છીએ આપણે આગળના ક્વેશ્ચનમાં.
ગુજરાતનો અર્વાચીન ઇતિહાસ જે છે એ ક્યાંથી શરૂ થાય છે? કોના સમયગાળાથી? ચંદ્રગુપ્ત બીજા, સમ્રાટ અશોક, શ્રી કૃષ્ણ કે ચંદ્રગુપ્ત મૌર્ય? કન્ફ્યુઝનનો પોઈન્ટ ઓફ વ્યૂ આવશે, પણ આપણે કન્ફ્યુઝ નથી થવાનું ભાઈ. દરેક વિદ્યાર્થી મિત્રોએ આન્સર આપવાનો છે જે તમને આવડે એ રહ્યો, બરાબર? એવું કંઈ નથી કે તમને આવડે જ બધું. અમે સમજીએ કે ભાઈ તમને ન આવડે કેટલીક વસ્તુઓ, તો અમે સમજીએ છીએ વસ્તુને, અને એવું નથી કહેતા કે તમને કમ્પલસરી આવડવું જ જોઈએ, બરાબર? અમે તો કહીએ છીએ કે ભાઈ ના, તમારી સાથે કનેક્ટ થાવ, બરાબર છે, જોડાઓ અહીંયા અને તમારી તૈયારી છે એને પ્રોપર વેમાં કરો, મોજ આવી જશે તમને. ઓકે, અર્વાચીન ઇતિહાસ એવું કહે છે કે ભાઈ કૃષ્ણ ભગવાન છે એમનાથી શરૂઆત થાય છે, બરાબર? કારણ કે દ્વારિકા નગરીની જે સ્થાપના છે આ મહાનુભાવ દ્વારા કરવામાં આવી છે, આપણે બધા જ જાણીએ છીએ એ વસ્તુને, તો આપણે આ વસ્તુનું ધ્યાન રાખવાનું રહેશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ આપણે આગળ તરફ. લાખાબાવળ નામનું એક સ્થળ છે સિંધુ ખીણ સભ્યતાનું, ક્યાં આવેલું છે? એની સાથે આમરી આ સ્થળ પણ આની જોડે જોડે આવેલું છે આ જ જગ્યામાં, બરાબર? ચલો ભાઈ, આન્સર આપવાનો પ્રયત્ન કરશો દરેક વિદ્યાર્થી મિત્રો. અને દરેક વિદ્યાર્થી મિત્રો છેલ્લે તમારા કેટલા માર્ક્સ આવ્યા તે પોસ્ટ કરવાના છે. આ માર્ક્સ તમારું કહેવાય ને કે ભાઈ ફાઇનલાઇઝેશનનું માર્ક્સ નથી, આ તમારી મહેનતનું જે તમને ફળ છે મળ્યું છે. તમે એ મહેનતમાં જો ઓછા માર્ક્સ આવે તો આપણે આપણી મહેનત છે એને વધારી દેવાની, જે ટોપિકમાં મિસ્ટેક થાય એ ટોપિકને આપણે વધારે વધારે તૈયાર કરવાનો. લાખાબાવળ અને આમરી નામનું જે સ્થળ છે ભાઈ એ જામનગર ખાતે આવેલું છે, બરાબર? જામનગર, લખોટા ફોર્ટ, બરાબર, લખોટા તળાવ, આ બધું જામનગરની અંદર આવેલું છે, બહુ જ ફેમસ છે, ફરવા લાયક જગ્યા છે આ બધી એરિયા, તો આપણે ધ્યાનમાં રાખીશું. ઓકે, ડાકોર તીર્થ કઈ નદીના કાંઠે આવેલું છે? ગોમતી, હિરણ, સરસ્વતી, કપિલા. ચલો ભાઈ, ચલો ભાઈ, આન્સર આપો ફટાફટથી. ડાકોર તીર્થ કઈ નદીના કાંઠે આવેલું છે? સાચો આન્સર આવે છે ભાઈ ગોમતી નદી. એકચ્યુઅલમાં ગોમતી તળાવ કહેવાય, કારણ કે ગોમતી નદી છે એ તો ભાઈ ક્યાં છે? દ્વારિકા પાસે છે. ગોમતી ઘાટ છે, સોરી, ત્યાં ગોમતી ઘાટ છે અને અહીં ગોમતી તળાવ છે અહીં, બરાબર? તો આપણે ધ્યાનમાં, અહીંયા નદીનો પ્રશ્ન છે તો નદીની રીતે આપણે કરીએ, એવો કોઈ વાંધો નથી અહીં ક્યાંય પણ. ઓકે, યાદ રાખીશું પરીક્ષાની અંદર ખાસ આપણને પૂછ. ડાકોરની જ્યારે વાત કરતા હોય, ડાકોર તીર્થ ખાતે કોણ છે ભાઈ? તે રણછોડ રાયજી છે આપણે બિરાજમાન. રણછોડ રાયજી જે મૂર્તિ દ્વારિકાથી છે તે કાળા કલીની લઈને આવેલા, બરાબર?
યસ, બોડાણા નામના મહાનુભાવ હતા, એ બોડાણા લઈને આવ્યા હતા. રણછોડરાયજીની આ મૂર્તિ દ્વારિકાધીશની કાળી મૂર્તિ હતી, એ લઈને આવે રણછોડરાયજીના મંદિરમાં સ્થાપિત કરી હતી. રાઈટ, યસ. તો આ બધી વસ્તુ આપણને ખ્યાલ. ડાકોરના ગોટા ફેમસ છે, વેલણ ફેમસ છે, આપણે એ પણ ધ્યાનમાં રાખીશું. થોડું જીકે પણ કરતા જાઓ. અને ખેડા જિલ્લાની અંદર આવેલું છે તે પણ તમને ખ્યાલ આવવો જોઈએ. અને જે બરાબર છે ડાકોર એ ડંકપુર ઉપરથી નામ પડ્યું છે, ડંક ઋષિ છે અને બધી ડંકપુર, ડંકપુર ઉપરથી ડાકોર તીર્થ એવું નામ પડ્યું છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ છીએ આપણે. એક્સ્ટ્રા ડેપ્થ થઈ ગયા અહીંયા. સોમનાથ ખાતે સંગમ પામતી નદીમાંથી કઈ નદી સાચી નથી? બહુ જ સરસ પ્રશ્ન છે એ. સરસ મજાના લોકોને પણ કન્ફ્યુઝ કરી કાઢે એવા ટાઈપનો પ્રશ્ન. ચલો, સોમનાથ ખાતે સંગમ પામતી નદીમાંથી નીચેના પૈકી કઈ નદી? સોમનાથ જે મંદિર છે, સોમનાથ જગ્યા છે, એ ત્રિવેણી સંગમ ધરાવે છે. કહીશનું ત્રિવેણી સંગમ છે. કપિલા, હિરણ, બરાબર. આ કહીશ ટ્રીક છે એ તમારે ધ્યાનમાં રાખવાની. કપિલા, હિરણ, સરસ્વતી. તો આમાં તમને ગોમતી નદી અલગ પડતી જોવા મળી રહી છે. તો આપણો જવાબ છે તે ગોમતી નદી છે તે આવશે. રાઈટ, ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ છીએ. એકમાત્ર કુંતા માતાનું મંદિર આવેલું હોય તે સ્થળ કયા જિલ્લામાં છે? Very good, very good, very good answer આપવાનો પ્રયત્ન. એકમાત્ર કુંતા માતાનું મંદિર મહેસાણા ખાતે આવેલું છે. જગ્યાનું પણ નામ કહી દો, આસજોલ. બરાબર, આસજોલ ખાતે છે તે મંદિર આવેલું છે ભાઈ, ધ્યાનમાં રાખશો આપણે. મહેસાણા ખાતે આસજોલ, બરાબર, ભૂલ ન થાય તમારી અહીંયા. ખાસ ઇમ્પોર્ટન્ટ 7 નંબરના ક્વેશ્ચનનો આન્સર. દેહોત્સર્ગ તીર્થ જ્યાં કૃષ્ણ ભગવાને પોતાનો દેહ છોડ્યો હતો એવું સ્થળ જે કઈ નદીના કિનારે આવેલું છે? કઈ નદીના કિનારે આવેલું છે ભાઈ? ચલો આન્સર આપવાનો પ્રયત્ન કરીએ. ગોમતી, હિરણ, સરસ્વતી, કપિલા. દેહોત્સર્ગ તીર્થની વાત કરતા હોય તો ભાઈ એ આવેલું છે હિરણ નદીના કિનારે. રાઈટ, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ. ગુજરાતનો કયો વંશનો સમયગાળો અંધકાર યુગ તરીકે ઓળખવામાં આવે છે?
બોલો બોલો ભાઈ, આન્સર આપવાનો પ્રયત્ન કરીશું આપણે બધા જ મિત્રો. Yes, very good. જે ક્ષત્રપ અને શકનો સમયગાળો હતો ને એ અનુમૌર્ય કાળ તરીકે ઓળખાતો હતો. એના સિવાય બીજા વંશ પણ હતા, બટ અનુમૌર્ય કાળનો જે સમયગાળો છે ભાઈ એ અંધકારમય વંશ તરીકે ઓળખવામાં આવે છે. કારણ કે એ સમયગાળામાં કોઈ એવું છે એ વિકાસ નહોતો થયો એટલા માટે, અને એ સમયગાળાની અંદર છે તે લોકોનું છે તે કલ્યાણ નથી થયું જેવું જોઈએ એવું, બરાબર છે, એટલા માટે પછી એને કહેવામાં આવ્યું અંધકારમય યુગ. રુદ્ર તુલ બુલદાન નામનો ગ્રંથ કોના દ્વારા લખવામાં આવ્યો છે? યાદ રાખીશું, રુદ્રતુલ બુલદાન નામનો ગ્રંથ છે અલબિલાસ દ્વારા લખવામાં આવ્યો છે. મિસ્ટેક ના કરશો આપ લોકો. બૃહદ કથા મંજરી કોણે લખી છે? આ બધું શું છે? ગુજરાતના ઇતિહાસના સ્ત્રોત છે, એને લઈને આપણે પ્રશ્ન પૂછી રહ્યા છે આ. બરાબર, બે ટોપિક મિક્સઅપ છે તો એક ટોપિકનો અહીંયા થોડો વિરામ લઈને આપણે બીજા ટોપિક ઉપર જતા રહ્યા છે. તો બે ટોપિક નામ આપ્યા છે, એમાંથી જ પ્રશ્નો છે, એનો બહારનું કંઈ નથી. ચલો, સાચો આન્સર આવે છે 11 નંબરનો બૃહદ કથા મંજરી. તો જવાબ આવે તમારે અહીંયા ક્ષેમિન્દ્ર, બરાબર. કોણ આવે? ક્ષેમિન્દ્ર દ્વારા છે તે બૃહદ કથા મંજરી લખવામાં આવી છે. મૈત્રક વંશની માહિતી આપતો ગ્રંથ નીચેના પૈકી કયું નથી? સરસ પ્રશ્ન છે, કન્ફ્યુઝ કરી નાખે એવો. 12 નંબરનો ક્વેશ્ચન તમારી સામે. Yes, very good. 12 નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે કીર્તિ કૌમુદી નામનો ગ્રંથ છે તે ભાઈ મૈત્રક વંશની માહિતી ન આપે. ચાવડા વંશનો વૃત્તાંત કયા ગ્રંથમાં જોવા મળે છે? ચાવડા વંશનો વૃત્તાંત જે છે, બરાબર, એ કયા ગ્રંથમાં આવે? Very good, very good, try કરો. ઓફલાઈન મોડમાં જે વિદ્યાર્થી મિત્રો જોવે ને એ લોકો એ પણ છે તે એ જ સમજ કે લાઈવ જોઈ રહ્યો છો મારી સાથે, બસ એક જ વસ્તુ માઇન્ડમાં રાખવાની. યસ, વેરી ગુડ, પ્રયત્ન કરશો આવડશે. મીરાતે અહેમદી નામનો ગ્રંથ છે, બરાબર, તેની અંદર ચાવડા વંશનો વૃત્તાંત છે તે દેવામાં આવ્યો છે. ઠીક છે.
શેની ખેતીનો શ્રેય સિંધુ સભ્યતાને ફાળે છે? 14 નંબરનો ક્વેશ્ચન. સિંધુ સભ્યતાના પ્રશ્નોમાં પાછા આવી ગયા છો. તમને એકદમ બોર ન થાય એ માટે આપણે મિક્સમાં જ ક્વેશ્ચન એ રીતે રાખ્યા છે. બે ટોપિક મેં તમને ઓલરેડી લખીને આપ્યા સ્ટાર્ટિંગમાં જ, એટલે તમારે વાંધો જ ન આવે. સીધી વાત છે ને ભાઈ, આપણને પ્રોપર વેમાં પ્રિપરેશન થવી જોઈએ. સીધી વાત છે, આપણને અહીંયા માથા જે કહેવાય ને ન જોઈએ માથાકૂટ કોઈ પ્રકારની. 14 નંબરના ક્વેશ્ચનનો આન્સર આપે છે ભાઈ કપાસ. કપાસ જે છે એની ખેતીનો શ્રેય છે સિંધુ સભ્યતાને ફાળે જાય, એટલે ભાઈ સિંડન કહેતા યુનાનીઓ, બરાબર. કપાસને યુનાનીઓ શું કહેતા? સિંડન કહેતા. તો આપણે ધ્યાનમાં રાખીશું આ વસ્તુને. સુવર્ણસિક્તા નદીમાંથી નહેરો કોને કાઢી? જો સુવર્ણસિક્તા નદી છે, સોનરેખા નદી છે, જો એમાંથી બંધ બાંધવામાં આવ્યો, સુદર્શન સરોવર બન્યું બંધ બાંધ્યો એટલે પુષ્યગુપ્ત દ્વારા છે તે બાંધવામાં આવ્યું હતું આઈડિયા, જે ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો હતો. અને ભારતનો પ્રથમ સંભવતઃ પહેલો બંધ હતો. સેમ ભારતની પ્રથમ સંભવતઃ નહેર હતી, બંને પ્રથમ જ હતા, બરાબર. એટલે અહીંયા અશોકનો સુબો તુસાસ્પ જે છે એ તુસાસ્પ દ્વારા જે સુવર્ણસિક્તા નદી જે છે એમાંથી નહેરો કાઢી હતી એણે, બરાબર, એમાંથી નહેરો કાઢી હતી. ચલો ભાઈ, I hope તમને ક્લિયર હશે આટલે સુધી. વાત કરીએ આપણે આગળ તરફ નેક્સ્ટ ક્વેશ્ચનમાં. મેસોપોટેમિયામાંથી એક લેખ મળી આવ્યો જેમાં કયો શબ્દ હડપ્પન સભ્યતા માટે યુઝ કરવામાં આવ્યો છે? એકચ્યુઅલમાં એવું છે કે અક્કડનો રાજા સારાગોન છે એના લેખમાં લખે છે કે મારે ત્યાં ભાઈ આટલી આટલી જગ્યામાંથી વેપાર કરવા માટે આવતા હતા, બરાબર. દિલમન, મુગલ અને મેલુહા, બરાબર, આ સ્થળોથી છે એ ભાઈ વેપાર કરવા માટે આવતા હતા. એટલે મેહુલા શબ્દ છે જ નહીં એકચ્યુઅલમાં. તો જવાબ મારો આવે મેલુહા, પણ તમે ઉતાવળથી વાંચો, તમે મેહુલા ટીક કરી આવો તેમાં કોઈ નવાઈ છે જ નહીં. તમે મેહુલા પણ ટીક કરી નાખો તો તમારે જવાબ ખોટો પડે. સીધી વાત છે ને, જે શબ્દ કીધો એ જ શબ્દ આપણે યુઝ કરવો પડે, એનાથી વધારે ન કરાય. ઓકે સર, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જઈએ આપણે. સિંધુકીન સભ્યતામાં સૌથી વધુ ચિહ્ન કયું જોવા મળે છે અથવા મળતું હતું?
લાઇક્સ પહોંચાડતા રહેવાનું દરેક મિત્રો, એટલે શું પ્રોત્સાહન મળતું રહે તમારી સાઈડથી મને કે ના ભાઈ, અમારા વિદ્યાર્થી મિત્રો સપોર્ટ કરી રહ્યા છે. કમેન્ટ બોક્સની અંદર એક સિમ્બોલ છે હર્ટ વાળું, એ પણ તમે આપતા રહો એટલે તમે હાજર છો મારી સાથે એ પણ મને ખ્યાલ આવે. અમાર ભૂરો જો શાંતિથી બેઠો, પણ ભૂરો અંતર્જ્ઞાની છે, અંતર્જ્ઞાની ને અંતર્યામી બંને છે આપણો ભૂરો. સિંધુકીન સભ્યતાની અંદર ભાઈ યુ આકારનું ચિહ્ન હાઈએસ્ટ તમને જોવા મળે છે, રાઈટ? તો આપણે ધ્યાનમાં રાખીશું આ વસ્તુને, ખાસ ઇમ્પોર્ટન્ટ છે. સૌથી વધુ પ્રચલિત ચિહ્ન કયું છે સિંધુકીન સભ્યતાની અંદર? માછલીનો સિમ્બોલ છે ને એ હાઈએસ્ટ તમને જોવા મળે. સિંધુકીન સભ્યતામાં માનવના મૃતકનું માથું કઈ દિશામાં રહે તે રીતે તેને ઉત્તર દક્ષિણ દિશામાં સુવડાવીને દાટતા હતા? સરસ પ્રશ્ન છે અને આ દિશામાં આપણને ઊંઘવાની ના પડે, કારણ કે સ્વપ્ન બી પછી એવા જ ટાઈપના આવે આપણને. તો ઉત્તર દિશાની અંદર કે દક્ષિણ દિશા કે પૂર્વ દિશા કે પશ્ચિમ દિશા? Yes, very good. ઉત્તર દિશાની અંદર ક્યારે ન ઊંઘાય, બરાબર છે. મૃતકનું માથું ઉત્તર દિશાની અંદર રાખીને દાટવામાં આવે અથવા તેને મૃતકનું માથું સુવડાવીને લઈ જવામાં આવતા હોય છે. માનવ અસ્થિ ભરેલું પાત્ર ક્યાંથી મળી આવ્યું? હલો ભાઈ, માનવ અસ્થિ ભરેલું પાત્ર ક્યાંથી મળી આવ્યું? કયો આવશે ભાઈ? કાલીબંગન કે સુતકા ગેન્ડર? બોલો બોલો બોલો, તમારો આન્સર તો હજી બાકી છે, કોઈ મિત્રો બોલ્યા નથી. હું એ જ જોઉં છું કે તમે આને સાચું માનો, ખોટું માનો, કરેક્ટ કરો, જે પણ તમારી થાય રે. ભાઈ કાલીબંગન ના આવે તો કાળી છીપની બંગડીઓ માટે ફેમસ છે, લોથલની જોડિયા બેન છે, પણ આપણે તો જવાબ અહીંયા સુતકા ગેન્ડોર આવશે, સુતકા ગેન્ડોર, બરાબર છે. કયો ગેન્ડર આવશે ભાઈ? સુતકા ઝેન્ડોર અથવા ગેન્ડોર આવશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ છીએ.
મંજુવા ક્યાંથી મળી આવ્યું? એક સૌંદર્ય પ્રસાધન છે જેનાથી તૈયાર થવા માટે યુઝ કરવામાં, જેનો ઉપયોગ કરવામાં આવતો હોય એવું એક સાધન છે. મેકઅપ કિટની અંદરનું એક સાધન છે. લાપીઝ લઝુલી કહેવાય છે, લાપીઝ લઝુલી એવું લખ્યું હતું એની અંદર બુકમાં, બરાબર છે? યસ. મંજુવા ક્યાંથી મળી આવ્યું? બધી મંજુવા મળી આવ્યું છે હડપ્પા ખાતેથી, બરાબર છે? યસ, મંજુવા મળી આવ્યું છે હડપ્પા ખાતેથી. નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ જઈએ છીએ. કયું સ્થળ અર્ધ ઔદ્યોગિક નગર તરીકે ઓળખવામાં આવે છે? ખૂબ સરસ પ્રશ્ન છે. મોહેંજોદડો, હડપ્પા, ચન્હુદડો, લોથલ. ચલો ભાઈ, સ્ટુઅર્ટ પિગટ નામના એક મહાનુભાવ છે. કોણે કીધું ભાઈ? સ્ટુઅર્ટ પિગટે કહ્યું છે કે ભાઈ અર્ધ ઔદ્યોગિક નગર છે અને તેનું નામ છે ભાઈ હડપ્પા નામના સ્થળ માટે જ કહ્યું છે ભાઈ, બરાબર? સ્ટુઅર્ટ પિગટ જે છે એને કયો જવાબ આવશે ભાઈ? હડપ્પા જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે આગળ વધીએ છીએ. ઊંટની અસ્થિ આપણને કયા સ્થળથી મળી આવી છે? મોહેંજોદડો, હડપ્પા, ચન્હુદડો, કાલીબંગન. ચલો ચલો ચલો, કયા છે ઊંટની અસ્થિ કયા સ્થળથી મળી આવ્યા ભાઈ? 23 નંબરનો ક્વેશ્ચન છે. શાંતિપૂર્વક જવાબ આપો, ઉતાવળ કરીને થોડું. કાલીબંગન આવશે ઊંટની અસ્થિ માટે, ધ્યાનમાં રાખશો આપ લોકો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. શાહીનો ખડિયો ક્યાંથી મળી આવેલો? શાહીનો ખડિયો, સરસ પ્રશ્ન છે 24 નંબરનો. શાહીનો ખડિયો મળી આવ્યો છે ચન્હુદડોમાંથી, રાઈટ? કયો જવાબ આવશે 24 નંબરના ક્વેશ્ચનનો? સી જવાબ, that is Chanhudaro. Next question વાત કરીએ છીએ આપણે આગળ તરફ. તાબૂત ક્યાંથી મળ્યું? પેલા આપણે નથી મમ્મીને પેક કરતા હોય એવી આખી રૂમ હોય, રાઈટ? તાબૂત એને કહેવાય. મમ્મી રિટર્ન તેને જોયું હશે તો મમ્મી કઈ રીતે બહાર નીકળી ઓલા ડબ્બામાંથી? બસ એ ડબ્બો છે એનો તાબૂત એને કહેવાય. કોને કહેવાય ભાઈ તાબૂત? એને તાબૂત કહેવાય. ઓકે, યાદ રાખીશું આપણે આ વસ્તુને, ખાસ ઇમ્પોર્ટન્ટ છે પરીક્ષા માટે. 25 નંબરના ક્વેશ્ચનનો આન્સર આવે છે બી, that is Harappa નામનું સ્થળ છે, તેથી તાબૂત મળી આવ્યું હતું. વાસણ આકારની કબર છે તે ક્યાંથી મળી આવી? સરસ પ્રશ્ન. વાસણ આકારની કબર ક્યાંથી મળી આવી? આટલું બધું, 26 નંબરના ક્વેશ્ચન આન્સર આવે છે સી, that is Suraj Kotda. લોદડોની ચક્કીના બે પાર્ટ કયા સિંધુકાલીન સભ્યતાના સ્થળમાંથી મળી આવ્યા છે? ચલો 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 ચલો, 27 નંબરનો ક્વેશ્ચન આન્સર આવે છે ભાઈ લોથલ, બરાબર છે. લોટ દળની ચક્કીના બે પાર્ટ છે તે લોથલ ખાતેથી મળી આવ્યા છે. બાજરીના દાણા કયા સિંધુ સભ્યતાના સ્થળમાંથી મળી આવ્યા છે? 28 નંબરનો ક્વેશ્ચન છે લોથલ. કયા રાજાને હેમચંદ્રાચાર્ય દ્વારા ખંભાતમાં સંતાડી દેવામાં આવ્યા હતા? કુમારપાળ. લાસ્ટ ક્વેશ્ચન છે, ઘઉંના દાણા ક્યાંથી મળી આવ્યા છે ભાઈ? ઘઉંના દાણા ક્યાંથી મળી આવ્યા છે? 30 નંબરનો ક્વેશ્ચન. યસ, મોહેંજો-દડોમાંથી ઘઉંના દાણા મળી આવ્યા છે. ખાસ આપ લોકોને માટે બંધારણ. ચલો ભાઈ, બરાબર. તો આપણા મોહેંજો-દડો સિંધુ જે સભ્યતાનું સ્થળ છે 1922માં મળી આવ્યું છે, બરાબર. યસ, તો આ તમારા 30 પ્રશ્નો અહીંયા પૂરા. અને ફરી યાદ કરાવી દઉં, ફ્રી test અને ફ્રી પીડીએફ છે એ આપણે એપ્લિકેશનમાં જોતા જ એપ્લિકેશનની સ્ટાર્ટિંગમાં મળી જશે. અને એ સિવાય તમારે દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ અને ખાસ ફ્રી પીડીએફમાંથી બધી જ પીડીએફ ડાઉનલોડ કરીને રીડ કરવાનું સ્ટાર્ટ કરી દેવાનું, રાઈટ? એટલે વાંધો ના આવે, તમને લોડ ઓછો પડે. સેકન્ડ થિંગ, જો આપ લોકોએ ફેનકોલ એપ ડાઉનલોડ નથી કરી, આજે ડાઉનલોડ કરો, કારણ કે ભાઈ તમારી માટે મલ્ટિપલ બેનિફિટ્સ છે અહીંયા, બરાબર છે? અને તમે લોકો મારી સાથે કનેક્ટ થઈ શકો છો અહીંયા અને મારી સાથે વાત કરીને તમારા ડાઉટ સોર્ટ આઉટ હું કરી આપીશ. ચલો ભાઈ, બરાબર છે, તો ડાઉનલોડ કરી લેજો અને આપણે મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. આવતીકાલે આપણે ફરીથી બંધારણ ભણીશું, બરાબર છે? દરેક વિદ્યાર્થી મિત્રો આવતીકાલે બંધારણમાં આવી જજો. બંધારણનો ઇતિહાસનો ભાગ 2 છે તે આપણે આવતીકાલના સેશનમાં ડિસ્કશન કરવાનું છે, બરાબર? તો આ પહેલા બે લેક્ચર જેમને જોવાના બાકી હોય જેમની માટે પ્લેલિસ્ટ બનાવી કાઢી છે.
ભારતનું સંપૂર્ણ બંધારણ અને ગુજરાતનો સંપૂર્ણ ઇતિહાસ એવી આપણે પ્લેલિસ્ટ બનાવી કાઢી છે, તો તમે ત્યાંથી પણ આ બધા જ સેશનને જોઈ શકવાના. તો જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત. મળીએ છીએ નેક્સ્ટ ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.